નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં મિત્રો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર અને નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી જો શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ઓ નમ ભગવતે વાસુદેવાયમ ગોકર્ણ ઉપાખ્યાનનો પ્રારંભ સુતજી કહે છે હે મુનિવાર તે સમયે પોતાના ભક્તોના ચિત્તમાં અવલૌકિક ભક્તિનો પ્રાદુર્ભાવ થયેલો જોઈ ભક્ત વચ્ચલ શ્રી ભગવાન પોતાનું ધામ છોડીને ત્યાં પધાર્યા તેમના ગળામાં વનમાળા છોપતી હતી તેમનું શ્રી અંગ સજળ મેઘ સમૂહ શ્યામવર્ણ હતું એના પર મનોહર પિતાંબર શોભિત હતું એમનો કટિપ્રદેશ કંદોરાની ઘોઘરીઓથી સજાયેલો હતો માથા પર મુકટની છળક અને કાનોમાં કુંડળોની ઝળક જોયા કરીએ એવા હતા ત્રિભંગ લલિત ભાવથી ઊભેલા તેઓ ચિત્ત છોરી લેતા હતા સ્થળ પર કોસ્તુંભ મણિ ઝળકી રહ્યો હતો સઘળું અંગ હરિચંદનથી લેપાયેલું હતું તે રૂપની શોભાનું શું કહેવું એણે તો જાણે કરોડો કામદેવોનું માધુર્ય છીનવી લીધું હતું તે પરમાનંદ ચિન્નમૂર્તિ મધુર મધુરાતી મધુર મુરલીધર એવી અનુપમ છબીથી પોતાના ભક્તો નિર્મલ ચિત્તોમાં ભાવિભૂત થયા હતા ત્યાં ભગવાનના નિત્ય લોક નિવાસી લીલા પરિકર ઉદ્ધવજી વગેરે ગુપ્ત રૂપે તે કથા સાંભળવા આવ્યા હતા પ્રભુ પ્રગટ થતાં જ ચારે કોર જય જયનો ધ્વનિ થવા લાગ્યો તે સમયે ભક્તિ રસની અદભુત પુષ્ટિ થઈ વારંવાર અબિલ ગુલાલ અને પુષ્પની રુષ્ટિ થતી હતી અને શંખ ધ્વનિ થવા લાગ્યો તે સભામાં જેઓ બેઠા હતા તેમને પોતાના દેહનું ઘરનું અને આત્માનું પણ શાન ભાન રહ્યું નહીં તેમની આવી તન્મયતા જોઈને નારજીએ કહ્યું હે મુનિશ્વરો આજે મેં સપ્તાહમાં શ્રવણનો આ ઘણો જ અવલોકિક મહિમા જોયો અહીં જે ઘણા મૂર્ખ અને દુષ્ટ લોકો તથા જે પશુ પક્ષીઓ પણ છે તેઓ સૌ અત્યંત નિષ્પાપ બન્યા છે તેથી એમાં સંદેહ નથી કે આવા કલેકાળના સમયે ચિત્તની શુદ્ધિ માટે આ ભાગવત જેવી લોકમાં પાપ પૂજનો નાશ કરનારો અન્ય કોઈ પવિત્ર સાધન નથી હે મુનિવરો તમે સૌ ઘણા દયાળો છો તમે સંસારના કલ્યાણનો વિચાર કરીને આ સાવ નિરાળો માર્ગ પ્રગટ કર્યો છે તમે કૃપા કરીને એ તો બતાવો કે આ કથારૂપી યજ્ઞ વડે ક્યાં ક્યાં લોકો પવિત્ર બની શકે છે સનકાદીએ કહ્યું જેઓ હંમેશા જાત જાતના પાપ કરતા રહે છે નિરંતર દુરાચારીમાં તત્પર રહે છે અને અવળા માર્ગે ચાલે છે તથા ક્રોધગ્નિથી બળતા કુટિલ અને કામી છે તે બધા જ આ કળિયુગમાં યજ્ઞથી પવિત્ર બને છે આ ઉપરાંત જેઓ સત્યહીન છે માતા પિતાની નિંદા કરનારા છે તૃષ્ણાથી વ્યાકુળ છે આશ્ચર્ય ધર્મ ત્યજી દેનારા છે દંભી છે દ્વેષ કરનારા છે અને હિંસા કરનારા છે તે લોકો પણ આ કળિયુગમાં યજ્ઞથી પવિત્ર બને છે જેઓ મદિરાપાન બ્રહિય હત્યા બ્રહ્મ હત્યા સોનાની છોરી ગુરુ પત્ની ગમન અને વિશ્વાસઘાત આ પાંચ મહાપાપ કરનાર છે છળ કપટ કરનાર છે ક્રૂર અને પિશાચ જેવા નિર્દય છે બ્રાહ્મણોના ધનથી પુષ્ટ થનારા અને વ્યભિચારી છે તે લોકો પણ કળયુગમાં યજ્ઞથી પવિત્ર બને છે જે દુષ્ટો હંમેશા હઠપૂર્વક મન વાણી અને શરીરથી પાપ કરે છે બીજાઓના ધનથી જ પુષ્ટ થાય છે તથા પેલા મનના અને દુષ્ટ આશયના છે તેઓ પણ કળિયુગના કલયુગના સપ્તાહયજ્ઞથી પવિત્ર બને છે હે નારદજી હવે અમે તમને આ બાબતમાં એક પ્રાચીન ઇતિહાસ કહી સંભળાવીએ છીએ તે સાંભળવા માત્રથી પણ બધા પાપોનો નાશ પામે છે પહેલાંના તંગુ તંગુભદ્રા નદીના કિનારે એક સુંદર નગર હતું ત્યાં બધા જ વર્ણોના લોકો પોતપોતાના ધર્મનું આચરણ કરતા રહીને સત્ય અને સત્કર્મમાં તત્પર રહેતા હતા તે નગરમાં આત્મદેવ નામના એક બ્રાહ્મણ રહેતો હતો તે સાક્ષાત દ્વિતીય સૂર્ય સમાન તેજસ્વી હતો તે વેદ વિદ્યા વિષાદ અને શ્રોતા સ્માર્થ કર્મમાં નિપુણ હતો તે ધનવાન હતો અને પુરોહિતો કર્મ કરીને જીવન વ્યતીત કરતો હતો તેની પ્રિય પત્ની ધૂંધલી ખાનદાર અને રૂપાળી હતી પણ હંમેશા પોતાની વાતને વળગી રહેનારી હતી તે લોકોની વાત કરવામાં રત રહેતી અને તેનો સ્વભાવ ક્રૂર હતો મોટે ભાગે કંઈ ને કંઈ બરબડીયા કરતી હતી ઘરકામમાં કુશળ હતી પણ કંજૂસ અને કઝિયાઓ ખોર હતી આમ એ બ્રાહ્મણ દંપતી પ્રેમથી પોતાના ઘરમાં રહેતા હતા અને વિહરતા હતા તેમની પાસે ઘણું ધન અને ભોગવિલાસની પર્યાપ્ત સામગ્રી હતી ઘર બહાર પણ સુંદર હતું પરંતુ તેનાથી તેઓ સુખી ન હતા જ્યારે ઉંમર ચઢતી થઈ ત્યારે તેમણે સંતાન પ્રાપ્તિ માટે જાત જાતના પુણ્ય કાર્યો શરૂ કર્યા અને તેઓ દિન દુઃખીઓને ભૂમિ સુવર્ણ વસ્ત્રો વગેરેનું દાન કરવા લાગ્યા આ રીતે તેમણે ધર્મના માર્ગે પોતાનું અડધું ધન ખર્ચી નાખ્યું તો પણ તેમને પુત્ર કે પુત્રીમાં જોવા ન મળ્યું તેથી બ્રાહ્મણો ઘણા ચિંતાતોર હતો એક દિવસ તે બ્રાહ્મણ ઘણો દુઃખી થઈને ઘર છોડીને વનમાં ચાલ્યો ગયો બપોરના સમયે તેને તરસ લાગી તેથી એક વ તળાવ પાસે ગયો સંતાનના અભાવને દુઃખીએ તેનું શરીર ચૂકતું ના ચૂકવી નાખ્યું હતું તેથી તે થાકી જવાને કારણે પાણી પીને ત્યાં જ બેસી ગયો થોડો સમય વીત્યો અને ત્યાં એક સન્યાસી મહાત્મા આવ્યા જ્યારે બ્રાહ્મણે જોયું કે તેમણે પાણી પી લીધું છે ત્યારે તે તેમની પાસે ગયો અને શરણોમાં નમીને સામે ઊભો રહીને નિવિશ્વાસ નાખવા લાગ્યો સન્યાસીએ પૂછ્યું હે વિપ્ર કહે તું કેમ રડે છે એવી તને સિંહ ભારે ચિંતા થઈ છે તું મને તારા દુઃખનું કારણ જલ્દી જલ્દી બતાવ બ્રાહ્મણે કહ્યું હે મહારાજ હું મારો પૂર્વજન્મમાં પાપોથી છંચિત દુઃખ દુઃખ થઈ છું વર્ણ અત્યારે મારા પિતૃઓ મેં આપેલી જલાંજલી ઊંડા નિશ્વાસે નાખીને જાણે દુઃખી થઈને પી રહ્યા છે દેવતાઓએ એને બ્રાહ્મણો મારું આપેલું નૈવેદ પ્રસન્ન ચિત્તે સ્વીકારતા નથી સંતાન માટે હું એટલો દુઃખી છું કે બધું મને સૂનું સૂનું લાગે છે હું અહીં ત્યાગ કરવા આવ્યો છું સંતાનહીન જીવનને ધિક્કાર છે સંતાનહીન ઘરને ધિક્કાર છે સંતાનહીન ધનધનને અને સંતાનહીન કુળને ધિક્કાર છે હું જે ગાય પાળું છું તે વાંજણી બની જાય છે જે વૃક્ષ વાવું છું તેને ફૂલ ફળ લાગતા નથી મારા ઘરમાં જે ફળ આવે છે તે પણ ઘણા જલ્દી ચડી જાય છે જ્યારે હું આવો અભાગ્યો અને પુત્રહીન છું તો આ જીવનથી મારે શું પ્રયોજન આમ કહીને તે બ્રાહ્મણ દુઃખીથી વ્યાકુળ થઈને તે સન્યાસી આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો ત્યારે તે યતિ ના મનમાં ભારે કરુણતા ઉત્પન્ન થઈ યતિ યોગનિષ્ઠ હતા તેમણે તે બ્રાહ્મણના લાટની રેખાઓ જોઈને બધી વાત જાણી લીધી અને પછી તેને વિસ્તારપૂર્વક કહ્યું સંન્યાસીએ કહ્યું હે બ્રાહ્મણ સંતાન પ્રાપ્તિનો આ મો અજ્ઞાન છોડી દે કર્મની ગતિ પ્રબળ છે વિવેકનો આશ્રય લે અને સંસારિક વાસના ત્યજી દે હે વિપ્ર સાંભળ મેં અત્યારે તારો પ્રારબ્ધ જોઈ લીધું છે કે તને સાત જન્મ સુધી કોઈ સંતાન કોઈ રીત થવાનું નથી પહેલાંનો સમય સગર રાજાએ તથા અંગ રાજાએ સંતાનને કારણે દુઃખ ભોગવું પડ્યું હતું હે બ્રાહ્મણ હવે તો કુટુંબની આછા છોડી દે સંન્યાસમાં જ સર્વ પ્રકારનું સુખ છે બ્રાહ્મણે કહ્યું હે મહાત્મા વિવેકથી મને શું મળશે મને તો પ્રાણે પણ પુત્ર આપો નહીંતર હું તમારી સામે જ ચોક મૂર્છિત થઈને મારો પ્રાણ ત્યજી દઉં છું જેમાં પુત્ર પત્ની વગેરેનું સુખ નથી એવો સંન્યાસ તો સર્વથા નીરજ જ છે આ લોકમાં સરસ તો પુત્ર પોતાની હરિયાભર્યા ગૃહસ્થાશ્રમ છે બ્રાહ્મણનો આવો આગ્રહ જોઈને તે તપોધન કહ્યું વિદ્યાતાને લેખ ભૂસી નાખવાની હઠ કરવાથી રાજા ચિત્રકેતુને ભારે કષ્ટ વેઠવું પડ્યું હતું તેથી જેના પ્રયત્ન દેવ કછડી નાખે છે તેવા પુરુષની જેમ તને પણ પુત્રનું દુઃખ મળશે તે ભારે હઠ પકડી છે અને પ્રાર્થના કરતો મારે સામે ઊભો છે આવી સ્થિતિમાં તને હું શું કહું તે બ્રાહ્મણનો દઢ આગ્રહ જોઈને કે સંન્યાસીએ તેને એક ફળ આપ્યું અને કહ્યું આ ફળ તું તારી પત્નીને ખવડાવજે તેનાથી તેને પુત્ર થશે તારી પત્ની એક વર્ષ સુધી સત્ય શોષ દયા દાન એક ટકનું ભોજન આ નિયમ પાળવાનો રહેશે જો તે આમ કરશે તો બાળક અતિ નિર્મળ થશે આમ કહીને તે યોગી છાલ્યા ગયા અને બ્રાહ્મણ પોતાને ઘેરે પાછો આવ્યો આવીને તેણે પેલું ફળ પોતાની પત્નીના હાથમાં આપ્યું અને પોતે ક્યાંક ચાલ્યો ગયો તેની પત્ની તો કુટિર હતી તેણે રડતા રડતા પોતાની એક સખીને કહ્યું સખી મને ભારે ચિંતા થાય છે હું તો આ ફળ નહીં ખાઉં ફળ ખાવાથી ગર્ભ રહેશે અને તે ગર્ભને લીધે પેટ વધી જશે પછી કંઈ ખવાશે પીવાશે નહીં તેથી અશક્તિ આવશે આવી જશે તો કહે ઘરનું કામ મારાથી કેમ થશે અને નસીબ જોગે ક્યાંક ગામ પર લૂંટારાઓ ચઢી આવશે ત્યારે ગર્ભણી સ્ત્રી કેમ ભય કરીને ભાગશે જો સુખદેવજી જેમ આ ગર્ભ પેટમાં જ રહી જશે તો એને બહાર કેમ કરીને કાઢીશ અને ક્યાંક પ્રસવ વેળાએ તો આડો થઈ જશે તો પછી મારું મરણ જ થવાનું સામે પ્રવેશ ટાળે ઘણી ભયંકર પીડા થાય છે હું સુકુમાર સ્ત્રીની તે પીડા કેમ કરીને સહી શકીશ હું જો દુર્બળ પડી જઈશ તો નણન આવીને બધી માલમત્તા લઈ જશે અને મારાથી સત્ય શોષ વગેરે નિયમો પાળવાનું પણ આકરું જ લાગે છે જે સ્ત્રી પ્રસુતિ પ્રસુતતા બને છે તેને જ તે જન્મેલા બાળકના પાલનમાં ઘણું કષ્ટ પડે છે મારું તો માનવું છે કે વાંજણી અથવા વિધવા સ્ત્રી જ સુખી છે મનમાં આવા જાત જાતના કુતર્ક થતાં તેણે તે ફળ ખાધું નહીં જ્યારે તે ફળ ખાધું એમ તેના પિતાએ પતિએ પૂછ્યું ત્યારે તેણે કહી દીધું આ ખાઈ લીધું છે દરમિયાન તેને બહેન સ્વેચ્છાપૂર્વક તેના ઘર આવી ત્યારે તેણે પોતાની બહેનને બધી વાત જણાવીને કહ્યું મને આ બાબતમાં ઘણી ચિંતા થાય છે આ દુઃખને કારણે હું દિવસે દિવસે દુબળી પડતી જાઉં છું બહેને હું શું કરું બહેન કહ્યું મને ગર્ભ રહ્યો છે તેનો પ્રસવ થતાં તે બાળક હું તને આપીશ ત્યાં સુધી તું સગર્ભા હોય તેમ ચૂપચાપ ઘરમાં રહે તું મારા પતિને થોડું ધન આપીશ તો તેઓ તને બાળક આપી દેશે આપણે એવી યોજના કરીશું કે જેથી લોકો એમ જ કહેશે કે આનું બાળક છે મહિનાનું થઈને મરી ગયું અને હું દરરોજ તારા ઘેરે આવીને તે બાળકનું લાલન પાલન કરતી રહીશ અત્યારે તો તું આની કસોટી કરવા આ ફળ ગાયને ખવડાવી દે બ્રાહ્મણની સ્ત્રી સ્વભાવશ તેની બહેનને જે જે કહ્યું તેવું જ કર્યું ત્યાર પછી સમય જતા જ્યારે તે સ્ત્રીને પુત્રને જન્મ આપ્યો ત્યારે બાળકના પિતાએ તેને ચૂપચાપ લઈને જઈને ધૂંધલીને આપી દીધો તેણે ધૂંધલીએ પતિ આત્મદેવને કહ્યું કે મને સુખપૂર્વક બાળક જન્મ્યો છે આમ આત્મદેવને પુત્ર થયો છે એ સાંભળીને સૌ ખૂબ જ આનંદ થયો બ્રાહ્મણે તે બાળકના જાતકર્મ સંસ્કાર કરીને બ્રાહ્મણોને દાન આપ્યું અને તેના દરવાજે ગીતો ગવાવા વાજા વાગ્યા અને માંગલિક ક્રિયા થઈ ધૂંધલીએ પોતાના પતિને કહ્યું મારા થાનોમાં દૂધ નથી વળી ગાય જેવા અન્ય પ્રાણીના દૂધથી આ બાળકનું પોષણ હું કેમ કરીને કરીશ મારી બહેને હમણાં જ બાળકને જન્મ આપ્યો છે અને તે મૃત્યુ પામ્યો છે તેને બોલાવીને આપણા ઘેર રાખીએ તો તે તમારા આ બાળકનું પોષણ કરશે પુત્રના રક્ષણના હેતુથી પતિ આત્મદેવ તેમ તેમજ કર્યું માતા ધુંધલીએ તે પુત્રનું નામ ધંધુકારી પાડ્યું ત્યાર પછી ત્રણ મહિના વીત્યા બાદ પેલી ગાય પણ મનુષ્યકાર બચ્ચાને જન્મ આપ્યો તે બાળક સર્વાંગ સુંદર દિવ્ય નિર્મળ અને સુવર્ણ પ્રભાવવાળો હતો તેને જોઈને બ્રાહ્મણ આત્મદેવને ઘણો આનંદ થયો અને તેણે પોતે તેના બધા સંસ્કાર કર્યા આ સમાચારથી લોકોને આશ્ચર્ય થયું અને તેઓ આ બાળકને જોવા આવ્યા તેઓ પરસ્પર કહેતા હતા કે જુઓ આ આત્મદેવનો અત્યારે કેવો ભાગ્યોદય થયો છે કેવી કૌતુકની વાત છે કે ગાયને પણ આવો દિવ્ય રૂપનો બાળક જન્મ્યો છે નસીબજોગ આ ગુઢ રહસ્ય કોઈ જાણી શક્યું નથી તે બાળકના ગાયના જેવો કાન જોઈને આત્મદેવ તેનું નામ ગોકર્ણ રાખ્યું કેટલોક સમય વીતતા તે બંને બાળકો યુવાન થયા ગોકર્ણ મોટો પંડિત અને જ્ઞાની થયો અને ધંધુકારી મહાદુષ્ટ પાક્યો ધંધુકારી સ્નાન શોચના આશ્રણ રહિતોનો હતો ખાવા પીવાનો પણ કોઈ નિયમ ન હતો વધુ ક્રોધી હતો ખરાબ વસ્તુઓ સંઘરતો હતો અને પડદાની સ્પર્શ પામેલું ભોજન પણ કરતો હતો ચોરી કરવી બધા લોકોનો દ્વેષ કરવો એ એનો સ્વભાવ હતો છાના માના બીજાઓના ઘર બાળતો હતો બીજાઓના બાળકોને રડ રમાડવા ખોળામાં લેતો અને તરત જ કૂવામાં નાખી દેતો હતો તે હિંસક હતો શસ્ત્ર ધારણ કરતો હતો અને આંધળા તથા ગરીબ લોકોને ખૂબ જ પીડતો હતો છાંડાળો પ્રયત્ન અનુરાગ કરતો હતો બસ હાથમાં ફંદો લઈને કૂતરાઓની ટોળી સાથે શિકાર શોધતો રખડતો રહેતો હતો તેણે વેશ્યાઓના કુસંગને કારણે પોતાના પિતાનું બધું ધન વેડફી માર્યું એક દિવસ તે માતા પિતાને માર મારીને ઘરના બધા વાસણ ઉડાવી ગયો આ રીતે જ્યારે બધું ધન ખલાસ થઈ ગયું ત્યારે તેના પિતા આક્રંદ કરવા લાગ્યો આના કરતાં તો આની માં વાંધણી રહી હોત તો સારું હતું કુપુત્ર ખરેખર દુઃખદાયી હોય છે હવે હું ક્યાં રહું ક્યાં જાઉં મારો આ કષ્ટ કોને કાપશે અરે રે મારા ઉપર તો મોટી આફત આવી પડી છે આ દુઃખને કારણે મારે એક દિવસ અવશ્ય પ્રાણ છોડવો પડશે તે જ સમયે પરમ જ્ઞાની ગોકર્ણજી ત્યાં આવ્યા અને તેમણે પિતાને વૈરાગ્યનો ઉપદેશ આપીને ઘણા સમજાવ્યા તેમણે કહ્યું પિતાજી આ સંસાર અસાર છે એ અત્યંત દુઃખરૂપ છે અને મોહમાં નાખનારો છે કોનો પુત્રને કોનો ધન સ્નેહ રાખનારા મનુષ્ય રાત દિવસ દીપકની જેમ બળતો રહે છે સુખ નથી તો ઇન્દ્રને અને નથી તો ચક્રવર્તી રાજાને સુખ તો છે માત્ર વિરક્ત એકાંતજીવી મનુને આ મારો પુત્ર છે આ અજ્ઞાન મોહ છોડી દો મો મોંથી નરક મળે છે આ શરીર તો નાશ પામવાનું જ છે તેથી સર્વ કાંઈ છોડીને વનમાં જાઓ ગોકર્ણજીના વચન સાંભળીને આત્મદેવ વનમાં જવા તૈયાર થયા અને ગોકર્ણજી કહ્યું બેટા વનમાં રહીને મારે શું કરવું જોઈએ એ મને વિસ્તારપૂર્વક કહે હું મહામૂર્ખ છું આજ સુધી કર્મ શાંત સ્નેહપાસના બંધાયેલો અપંગની જેમ આ ધનરૂપી અંધારા કૂવામાં જ પડ્યો રહ્યો તું ઘણો દયાળુ છે તો મારો ઉદ્ધાર કર ગોકર્ણે કહ્યું પિતાજી આ શરીર હાડકા માંસ અને લોહીનો પિંડ છે તેને તમે હું માનવાનું છોડી દો અને પત્ની પુત્ર ક્યારેય પોતાના ન માનો આ સંસારને અહી ભંગુ જુઓ એની કોઈ પણ વસ્તુને સ્થાયી સમજીને તેનામાં રાગ ન કરો બસ એકમાત્ર વૈરાગ્ય રસના રસિક થઈને ભક્તિ નિષ્ઠ બનો ભગવાનનું ભજન એ સૌથી મોટો ધર્મ છે સતત તેના આશ્રય રહો અન્ય સર્વ પ્રકારના લૌકિક ધર્મોથી મોં ફેરવી લો હંમેશા સાધુજનોની સેવા કરો ભોગોની લાલસાને પાસે ફરકવા ન દો અને વહેલી તકે બીજાઓના ગુણ દોષોને વિચાર કરવાનો છોડી દો અને ભગવાનની સેવાના અને એમની કથાના રસનું પાન કરો પુત્રની આવી વાણીથી પ્રભાવિત થઈને આત્માદેવ ઘર છોડ્યું અને વનમાં ચાલ્યા જો કે એ સમય ઉંમરની આઠ વર્ષની થઈ ચૂકી હતી તો પણ બુદ્ધિમાં પૂરી દઢતા હતી ત્યાં વનમાં રાત દિવસ ભગવાનની સેવા પૂજા કરવાથી અને ભગવાનના દશમાં સ્કંદનો નિયમપૂર્વક પાઠ કર કરવાથી તેમણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કર્યા જય શ્રી કૃષ્ણ